અરે શું થયું ભાઈ, બીમાર થયા છો?
ના ના,
તાણી?
હવે કો હટ માથું તળ્યું છે
કોઈ નહીં થયું ફૂમતાઈ, કોઈ નહીં થયું, કીધું ખરા તમને મેં.
હા,
તો.
એટલે પેટમાં દુખાય છે?
હે,
તબિયત એકદમ કમ્પ્લીટ છે મારી.
તો પછી કોઈ બોલ્યું?
ના ના, કશું કોઈ નહીં બોલ્યું. આ રીતે પટાઈ જાય બધું.
એટલે અમે મરી ગયા લ્યા?
હા,
હે, મરી ગયા છે અમે? તમને ખબર છે કે આપણે પેલા ઝઘડા કેવા કરતા ગામમાં?
એ ફૂમતાઈ
એ લે
અરે ઝઘડો નહીં કરવાનો, પણ
એમ નહીં, આ ગોમમાં ચી એમ પોખો આવી છે
મારા ઓળખ્યા છે અમુક અમુક
એટલે ચિયો થઈ રહ્યો. હા,
અને
આખી જિંદગીથી કોઈ કીધું નહીં અને હવે કહી ગયો મને લ્યો.
એટલે હું કીધું તમને?
નોમ લ્યો, નોમ લ્યો.
હા, હું કીધું?
અરે કહેવામાં કોઈ નહીં કીધું વાઘુજી, પણ આ ખેગાર રહ્યો ને એને ખાલી.
એટલે મારી વાત બીજી વાત જવા દો.
ખેગાર, ખેગાર,
હવે ધોકા કાઢો અને એને છે ને ઘરમાંથી કાઢીને મારું એમ.
અલ્યા
ખેગાર, અમે કેટલાય દાડાથી માર ખાવા ફરી જ રહ્યો છે, તમને કહું હોય.
અરે વાઘુજી શાંતિ રાખો ને તમે યાર.
હા,
એ ફૂમતાઈ આ બાજુ આવ તમે.
શું કીધું એને? એ બોલ્યો હું
અરે એને બાપડે કોઈ નહીં કીધું, ઈ તો હમો આડો પડ્યો તો.
તાણી
એટલે આડો પડ્યો તો એટલે તમને કોઈ મારવા આવ્યું લ્યા?
એ ના ના, મારવા કોઈ નહીં આવ્યું, તમે મારી વાત સાંભળો.
બોલજો.
શું બોલી ગયો હશે આર્યો?
આ ખેગારનું જે ઘઉં વાળું ખેતર નહીં,
હા,
આ તમે હેડ્યા, તમને જોઈને બીજો હેડે, બીજાને જોઈને ત્રીજો હેડે, મારે તો ખેતર ભેડાઈ જાય કે હાવ.
તમે કેવા શું માગો ખાલી કોણ?
એટલે કહેવાય માગું છું કે હવે વયરે ના નીકળતા. મારી વાત સાંભળો, તમને કહું, પેલો રસ્તો પડે ને એ સીધે સીધો જોપે જાય છે, બરોબર?
હાલ ખેગારને ખાલી દાઢમાં રાખવાનો છે અને સમય આવશે એટલે ખેગારને આપણે જવાબ આપી દે.
હરીજી, હા, આ ચોખ્ખા શબ્દોમાં વાત છે.
તરમો હવે નહીં આવે એમ.
ચમ એટલે મારા ક્ષેત્રમાં નહીં આવો એટલે મેં તમારું શું બગાડ્યું લ્યા?
તમે કોઈ બગાડ્યું નહીં, પણ ગોમો અમુક અમુક ને છે ને પોખો આવી ગઈ છે, એટલે ખાલી થોડું કહી દેજો કે થોડા માપમાં રહી એમ, બાકી મજા ના આવે.
ઓએ ઉડવાનું થોડુંક નેસું નેસું રાખે એમ. હા, ના કે હાથેથી ભોય પડશે ની તો ઊભું થાતે નહીં આવડે એમ.
એવું એમ?
હા,
એટલે કને પોખો આવી છે?
એ જેને આવ્યું હોય જો સમય આવે ખબર પડી રહે એને,
એટલે જો ભૂપતજી, તમે તો સારી રીતે અમને ઓળખો જ છો અને અમારા બા કેવા હતા એ તમને ખબર છે, બરોબર?
હમ સાચું.
આ તો અમારે હરિભાઈ નું થોડું દબેણ છે અમારે બે જણા ઉપર, બાકી હા એટલે સમજી જો એમ.
સમજી દો એમ.
સમજવામાં તો વાઘુજી હું કોઈ સમજો નહીં, તમે શું કહેવા માંગો છો ને કને કહેવા માંગો છો, પણ મારે ખાલી એટલું કહેવું છે કે બધી જગ્યાએ પોખો કાપવા ના જવાય. અમુક જગ્યાએ એવી હોય કે અહીંયા આપણા ફાયદા વેરાઈ જાય. આટલી.
શું કે ઓયરે નહીં હેડવાનું? જો હરીભાઈને ના પાડી બરોબર, અને તમને ના પાડું છું કે તમારી બેન ઓયરે હેડવાનું નહીં હવે.
નકે નકે એટલે શું કરશો તમે?
હા, ના કે પછી
હે,
એટલે બધા દાડા સમય હરખો ના હોય, કોક દાડો સમય ફરી જાય પછી.
બધા દાડા હરખા ના હોય ને બધા માણસો હરખા ના હોય.
એટલે હા, ફૂમતે
ખેગરજી તમને કહું હું, માણસો જોઈ જોઈને ટકરાવાનું. હા,
એટલે એમ નહીં, એ એ તોડી નહીં નાખવાનું.
ફૂમતે ઉભા રહેજો, એક જ મિનિટ ઉભા રહેજો.
ધાર્યું કેજો મને,
તને પાડવો છે હો વાતની એક વાત લે હેડ.
હા,
આ ખેગરને પાડવો છે
આ આ તને પાડવો છે.
ઓવે ઓવે
અને તમે બે જણા આ ખેગરને પાડશો.
હા,
ઓવે ઓવે,
તાકત છે લે.
આ બધી તાકાત છે, બતાવું.
એટલે ફૂમતાઈ હો વાત ને એક વાત કે તમે કઈ ઝઘડો કરવા માટે આવ્યા હોય ને તો શાંતિથી ઘેર જતા રહેજો બરોબર, કેમ કે મારે ઝઘડો કરવો નહીં.
એ ઝઘડો કરવા જ આયા છો.
ઝઘડો કરવા આવ્યા છે ને તને ભાગવા આવ્યા છે, બોલ હેડ શું કરે?
ખરેખર તમે શરમ આવી જોવો ભલા આદમી.
એ એ
એમ નહીં, પચીસ વર્ષ પચીસ વર્ષ તમને એક હેડવા દીધા એટલે થોડો તો ગણ રાખો લે મૂર્ખો.
એટલે હનો ગણ ચિયો ગણ.
આટલો ગહારો તો કોઈ ના ખમે ફૂમતાઈ. અને આ ખેતર મારા બાનું છે લ્યા, નહીં તમારા બાનું ભલા આદમી.
અમારે એ સહારા ઉપર અમારે પાણી ફેરવવું છે.
એ બા હોમું કને બોલી લે? હા, બા હોમું કને બોલી તું?
એટલે
હે અરે અરે, હે હે
એટલે ખેતર મારા માપે હો. ફૂમતાઈ
શું સમજે તું?
હે,
હે,
ફૂમતાઈ મારો વોક નહીં કોઈ હો.
ઓક નહીં, ઓક નહીં એટલે હા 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 હા, હે હે,
ઓ ઓ આ આ ફૂમતાઈ વાઘાઈ વાઘાઈ મજા નહીં આવે વાઘાઈ.
તારી હે મજા લાંબી નહીં, લાંબી નહીં, લાંબી નહીં, મજા લાંબી નહીં.
સમજે શું? સમજે શું લ્યા તું? હે, ઉભો રે.
હે,
નહીં જો
દોડવાનું તો નહીં ગોઠે હાર્યો હો પાછો.
કશો વાંધો નહીં, દોડતો દોડતો ગોમ વચ્ચે જ જાય. હા, હાડો.
જાવું છે
હાડો રે, હાડો રે, ચોકી જાય.
તારી.
હાડો રે, ચોકી.
ઓહો ઓહો.
હે હે, ઓ તારી. હે.
ધોકો કાઢો અને હેડો ક્ષેત્રમાં પેલા બે પાડવા છે.
ચમી બેન પાડવા છે, મેં તમે ના ના પાડી, માથાકૂટ ના કરો.
અરે માથાકૂટ મેં નહીં કરી, મને આઈ કરી છે, મને માર્યો છે, મને પાટવાયો છે, થાપો છોડી છે મને.
માફી માંગવા આવશે. તમે કહો ને કે નાક રગડો તો નાક રગડશે રે તમારા પગ ઉપર.
પછી રીતે
પણ ખાલી હું કહું એટલું તમારે કરવાનું છે.
હું
બધું કરજો પણ કોઈના જોડે વગર કે ઝઘડો કરવા ના જતા. હા, મારું પાંચસો પાટણ. હા.